અમદાવાદ જિલ્લા ગ્રામ્ય હોમગાર્ડ કમાન્ડર વીસી દવે સામે આચારસંહિતા ભંગને લઈને કાર્યવાહી કરવા રજૂઆત કરાઈ. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની આચારસંહિતા ભંગ કરીને બદલી તથા નવી નિમણૂકો મામલે ચૂંટણી અધિકારીની મંજૂરી મેળવ્યા વગર જ બદલી કર્યાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. અમદાવાદ જિલ્લા ગ્રામ્ય હોમગાર્ડ કમાન્ડન્ટ વીસી દવેએ ગત આદર્શ સંહિતાનો અનાદર કરીને જિલ્લા કલેક્ટર કે ચૂંટણી અધિકારીની મંજૂરી મેળવ્યા વગર જ અમદાવાદ જિલ્લામાં યુનિટ અધિકારીઓને સૂચના આપ્યા વગર આચારસંહિતાને ભંગ કરી બદલી તથા નવી નિમણૂક મામલે Chief Electoral Officer, General Administration Department નાઓને અમદાવાદના સામાજિક કાર્યકર દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી છે. અમદાવાદ જિલ્લા ગ્રામ્ય હોમગાર્ડ કમાન્ડર દ્વારા ગત સત્તર અને અઢાર માર્ચ દ્વારા અમલીકરણમાં આવેલી આચારસંહિતા મુજબ માર્ચ મહિનામાં આચારસંહિતા અમલવારી લાગુ થઈ ગઈ હતી, તેમ છતાં જિલ્લા કમાન્ડર દ્વારા પોતાની મનમાનીથી ચૂંટણી અધિકારીની મંજૂરી મેળવ્યા વિના બદલી તથા નવા નિમણૂક મામલે કાર્યવાહી કરાતા આચારસંહિતા ભંગની કાર્યવાહી બદલ કાર્યવાહી કરવા ઉચ્ચ કક્ષાએ લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી છે.